મિત્રો, આ વિડીયો કદાચ ત્રીસ પાંત્રીસથી ઉપરના લોકો માટેનો અને બહુ કોમન એક ક્વેશ્ચન આવે કે સાહેબ, મિલકત પસંદ કઈ રીતે કરવી? અઠ્યાવીસ ત્રીસ વર્ષનો રિયલ એસ્ટેટનો અનુભવ છે એટલે ફ્રીમાં એડવાઇસ લેવા માટે લોકો આવે, એટલે મને એમ થયું કે હવે એની માટે એક વિડીયો ઉતારી નાખીએ કે મિલકતની પસંદગી કઈ રીતે કરવી. મિલકતની અંદર પણ ઘર માટેના ક્રાઇટેરિયા જુદા છે, દુકાન માટેના ક્રાઇટેરિયા જુદા છે, ઓફિસના ક્રાઇટેરિયા જુદા છે અને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો ક્રાઇટેરિયા જુદા છે. આજે આપણે વાત કરશું કે ઘરની પસંદગી કઈ રીતે કરવી. મારી પાસે લગભગ પાંત્રીસો આડત્રીસો ગ્રાહકોનો અનુભવ છે. મોટાભાગના લોકો એમની ટોટલ બચત લઈને આવતા હોય. સો I should suggest કે તમારી પાસે જે કંઈ બચત છે એમાંથી આકસ્મિક સંજોગો માટે થોડુંક ફંડ જુદું રાખજો. એટલે કે ત્રીસ લાખનું મકાન લેતા હોય ને તમારે માર્જિનના છ લાખ ભરવાના હોય તો એ છ લાખ ઉપરાંત તમારી પાસે બીજા ત્રણ ચાર લાખ રૂપિયા બફર રહેવા જોઈએ. એવું નહીં કરતા કે બધા જ પૈસા તમે નાખી દો, કારણ કે આકસ્મિક સંજોગો બનતા હોય છે. મકાન કાં કેન્સલ કરવું પડે, કાં પસંદ કર્યા પછી વેચી દેવું પડે અથવા ઓછા ભાવે વેચી દેવું પડે. આ બહુ કોમન પ્રોબ્લેમ છે જે મેં આટલા વર્ષો, આપણે ઈચ્છે કોઈની સાથે એવું ન થાય, પણ આ તો આકસ્મિક સંજોગો છે. એટલે કે તમારી પાસે જે બજેટ હોય અથવા જે હાથમાં પૈસા છે, જે તમારી બચત છે, એમાંથી સાઠ ટકા જ તે તમે માર્જિન માટે ભરજો, ચાલીસ ટકા રાખજો. ઘણીવાર મિલકતની અંદર સ્ટેમ્પ ડ્યુટીથી માંડીને બધું બદલાતું હોય ત્યારે પણ એ જરૂરિયાત ઊભી થતી હોય. બીજું, તમારી જે રનિંગ ઇન્કમ છે, એટલે કે જે નેટ હાથમાં આવે છે, એમાંથી પચીસ ટકાનો હપ્તો થાય એટલો જ પસંદ કરજો. એટલે કે તમારી ઇન્કમ માનો કે સે ચાલીસ હજાર રૂપિયા છે તો દસ હજારનો માસિક હપ્તો આવે એ રીતે પસંદ કરજો. જરૂર પડે થોડું માર્જિન વધારીને પણ હપ્તો એ રીતે સેટ કરજો, અધરવાઇઝ તકલીફ પડતી હોય છે હપ્તા ભરવામાં પણ, અને એને કારણે સર મકાનો વેચી દેવા પડતા હોય. બીજું, એરિયાની પસંદગી. તો તમે તમારા ઘરના બધા બેસી નક્કી કરો કે કોની શું જરૂરિયાત છે. બની શકે કે તમને પસંદ આવતા એરિયાની અંદર તમારા બજેટમાં અને મેં કીધું એ ક્રાઇટેરિયા પ્રમાણે મકાન ન મળતું હોય તો હું કોઈ એકાદ કિલોમીટર દૂર વયા જાઉં. શહેરો વિકસી જ રહ્યા છે, ફેર નથી પડતો, પણ બધાની જરૂરિયાત પૂરી થાય એ રીતના મકાનની પસંદગી કરજો. અને હા, ખાસ આ મેં જે તમને કીધું ને થોડું ફંડ રાખજો, એટલા માટે કે ધંધો છે કે નોકરી છે, કદાચ એકાદ વર્ષ સુધી ન ચાલે અથવા કંઈ પણ પ્રશ્નો આવે તો તમે હપ્તા ભરી શકવા જોઈએ. એનું પ્રોવિઝન જુદું રાખજો, જરૂર પડે તેની એફડી ખોલાવીને રાખજો. આવા સંજોગોમાં તે મકાન વેચવાના વારા આવ્યા હોય છે.
બીજો, જ્યારે કોઈ પણ સોસાયટીમાં જાઓ જ્યાં તમારી પસંદગીનો એરિયા અથવા થોડા દૂર જઈને પણ જ્યાં બધાની જરૂરિયાત પૂરી થતી હોય, તો તમે જુઓ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે આપી રહ્યા છે રિયલ એસ્ટેટ ડેવલપર, બિલ્ડર, એ શું ખરેખર તમને ઉપયોગી થવાના, તમે બધા ભવિષ્યમાં વાપરવાના? કે ઘણી વખત જરૂરિયાતથી એટલું બધું વધારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય જેની કાંઈ કારણ વગર આપણે કિંમત ચૂકવીએ છીએ. તો જેટલી તમારી જરૂરિયાત હોય અને એટલું જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપતા હોય એવા પ્રોજેક્ટને પસંદગી કરજો. ઘણીવાર આપણને સ્વિમિંગ પુલ દે જોવામાં આવે, બિચારા બનાવે ખરા, એ ખર્ચો કરે છે, તમારે ઉપર બર્ડન વધે છે, એ જરૂરિયાત નથી હોતી. એટલે આ પણ એક મગજમાં રાખજો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જરૂરિયાત પૂરતું, તમારે જે જરૂરિયાત છે એટલું મળતું હોય એવા પ્રોજેક્ટને પસંદ કરજો. બીજું ખાસ, નવા વિસ્તારોની અંદર પ્રોજેક્ટ સરસ મજાનો લાગતો હોય, પણ એ જોજો કે ત્યાં નજીકમાં શોપિંગ સેન્ટર છે કે નહીં, દવાખાનું, બસ સ્ટેન્ડ, કારણ કે આ બધું વર્ષમાં કદાચ એકાદ બે વખત જરૂરિયાત પડતી હોય. કોમર્શિયલની જરૂરિયાત તો મીન્સ શોપિંગ સેન્ટરની જરૂરિયાત તો દર અઠવાડિયે એક બે વાર પડતી હોય, ત્યાં લાંબુ અંતર ન કાપવું પડે. તો આ બધું પણ એક વખત મગજમાં રાખીને મકાનની પસંદગી કરજો. અને ખાસ તો કોઈપણ પ્રોજેક્ટમાં જાઓ, કોઈપણ વ્યક્તિ સાથે વાત કરો તો કંઈ ભાઈ તમારા જૂના એક બે પ્રોજેક્ટની અમને વિગત આપો ને. હું કા બહુ જરૂરિયાતની વસ્તુ છે. તો હું કહું કે જેમ નવા પ્રોજેક્ટ માટે ટાઈમ ફાળવો છે એમ થોડોક સમય ફાળવીને એમના અગાઉના પ્રોજેક્ટ પણ જોયા આવજો. જરૂર લાગે તો એક બે એમના કસ્ટમરો સાથે વાત કરજો, તમને ઓવરઓલ પિક્ચર ક્લિયર થઈ જશે. એટલે ઘર પસંદગી વખતે અમે જે તમને કીધું એ બધા જ ક્રાઇટેરિયા તમે લિસ્ટ આઉટ કરી રાખજો. ફરીથી તમને કહું છું, તમારી પાસે જે ફંડ હોય એમાંથી સાઠ ટકા સિત્તેર ટકા ફંડ જ દેવાનું, ત્રીસ ટકા ફંડનું એફડી ખોલાવી રાખવાનું. આકસ્મિક સંજોગોમાં જરૂર પડશે અથવા કંઈ એવું બન્યું તો પણ તમને હપ્તા ભરવામાં તકલીફ નહીં પડે. અને તમારી માસિક આવક, જે નેટ આવક ના પચીસ ટકા જ હપ્તા આવે એ પ્રકારે પસંદ કરજો. અને આ મારા અનુભવ કહું છું, મેં ઘણા બધા ગ્રાહકોને એક લેવલે પહોંચ્યા હોય, મકાન તૈયાર થવામાં હોય અને આકસ્મિક સંજોગો આવે ત્યારે નથી પહોંચી શકતા અને એના કારણે મકાન વેચવું પડે કે કેન્સલ કરાવવું પડે. તો આ રીતનું પ્લાનિંગ કરશો તો મિત્રો ચોક્કસપણે તમે તમારા ઘર સુધી પહોંચી શકશો, જે ડ્રીમ હાઉસ સુધી પહોંચી શકશો. All the best. અને આ ક્રાઇટેરિયા જેને પણ નવું મકાન લેવું હોય ને એને કહેજો કે એક વખત આ વિડીયો જોઈ લે. Thank you very much.